મારી મારી જ જ જ નાખવાનો હું તો એકલો છું નાખો તમારી પાસે તો એ આપ બાપુ એ દીધેલું છે કર્યું છે પહુભાઈ રેડી વસ્તુ છે ન્યા શૌચાલય ની બધું બનાવવાનું છે ફોન કરીને કીધું ને એને કીધું હાકી નાખો કોને ફોન કર્યો દીપભાઈ

કાઠીના પેટને હોય તો મારી નાખજો હવે બીજી વાત ગાળ નો બોલતા કાઠી હોય તો તું પણ તું પેટલો છો ને માર નખલ એ ભાગો તમાર માર નખ તાર મારવો છે ને માર કાઠી કાઠીન પેટલો તો માર નખ નહીં નહીં મારી નાખ તું કાઠીના પેટનો નો મારતો તમદાન મહારાજ નામ છે માર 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 તને કાઠી મારી